નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાની. તાપી જિલ્લાના વિકાસની વાત કરીશું. વિકાસ એટલે કેવો વિકાસ? જનતાનો વિકાસ, કોન્ટ્રાક્ટરનો વિકાસ કે પછી અધિકારીઓના બિલ પાસ કરવાવાળા એસોનો વિકાસ કે પછી ગામની ભોલીભાલી જનતાનો વિકાસ? પણ વિકાસ આજે હું તમને બતાવીશ કે ગામની જનતાનો વિકાસ કેવો થયો છે. ડોલવણ તાલુકાનું ગડત ગામ અને ગડત ગામનો ખાખરી ફળિયાનો રોડ છે. રોડની કિંમત ઓછામાં ઓછી દોઢ લાખની આસપાસ તો હશે જ, પણ એ રોડ એ એક પોઈન્ટ પચાસ લાખનો રોડ તમે જોશો તો તમને એમ થશે કે રોડ ખેતરમાં છે કે ખેતર રોડમાં છે એ જ તમને ખબર નહીં પડશે. રોડ બનાવ્યો છે એ તમને ખબર નહીં પડશે. રોડ હાલ બે જ મહિના પહેલાં બન્યો છે. ચોમાસાની શરૂઆત વહેલી થઈ છે અને ચોમાસાની જે શરૂઆતના વરસાદો જ આવે છે, હજુ તો વરસાદના ઝાપટા આવે છે, ઝાપટામાં રોડ સંપૂર્ણ ધોવાઈને ખેતરમાં મિક્સ થઈ ગયો છે. તમારે રોડને શોધવો પડે છે ગાડી ચલાવવા માટે. રોડ તમને દેખાતો નથી એવી હાલત રોડની છે. રોડ ઉપર મોટા મોટા ગાબડા પડી ગયા છે. રોડની ધાર નથી પૂરી, રોડની ધાર તૂટી ગઈ છે. રોડમાં ડામર તો છે જ નહીં, ફક્ત ડામરના નામ ઉપર લાલી પાવડર ચોપડીને રોડ બનાવી દેવામાં આવ્યો છે. પણ આ રોડ આવા કોન્ટ્રાક્ટરોને બનાવવા કોણ આપે છે એ પણ એક તપાસનો વિષય છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. પણ અધિકારીઓને મિલીભગત, અધિકારીઓને મળતી કટકીના લીધે આવા કોન્ટ્રાક્ટરોને રોડ બનાવવામાં આપવામાં આવે છે અને આ રોડની દશા તમે જોઈ શકો છો. સંપૂર્ણ રિપોર્ટ જોઈએ અભય માળીનો.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ડોલવણ તાલુકાના ગડત ગામે ખાખર ફળિયામાં. હજી તો વરસાદની શરૂઆત નથી થઈ, ચોમાસું હજી બેઠું નથી અને ભ્રષ્ટાચાર ખુલ્લો પડવા માંડ્યો છે. એક એવો રસ્તો કે જે ખેતરમાં રસ્તો છે કે રસ્તામાં ખેતર છે, કોઈ વસ્તુ સમજાતી નથી. વિકાસ ગામનો થયો છે કે બનાવનાર કોન્ટ્રાક્ટરનો થયો છે એ સમજાતું નથી. અહીંયા આપ રસ્તો જોઈ રહ્યા છો, જે મટીરિયલ અહીંયા પાથરવામાં આવ્યું છે. હજી તો પહેલો વરસાદ પણ નથી પડ્યો અને આ મટીરિયલની હાલત એવી છે કે અહીંયા કપચી પૂરી પૂરી પથરાઈ નથી, ફક્ત એક લેયર છે અહીંયા. આ હાથથી નીકળી રહ્યો છે મટીરિયલ. તો આ રસ્તો ફરી બનશે કે કેમ? કારણ કે ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર અહીંયા દેખાઈ રહ્યો છે. ગ્રામજનો ઘણા વર્ષોથી આશા રાખીને બેઠા હતા કે ફળિયાનો રસ્તો સારો બને, વાહનની અવર જવર થાય, પણ હજી તો પ્રથમ જ વરસાદમાં, હજી તો કમોસમી વરસાદનો એક ઇંચ, બે ઇંચ કે પાંચ ઇંચ વરસાદ પણ નથી પડ્યો, ફક્ત ઝાપટા ઝૂપટી થઈ છે અને ત્યાં મસ્ત મોટા ખાડા. અહીંયા આપ જોઈ શકો છો કે એની જે પહોળાઈ હોવી જોઈએ રસ્તાની, તો અહીં માટી છે, અહીં માટી છે, ડામર સરખો પથરાયો નથી, કપચી સરખી પથરાઈ નથી. ક્યાંક ને ક્યાંક આ રસ્તાના પૈસાથી કોન્ટ્રાક્ટરોનો વિકાસ થયો છે, ગ્રામજનોનો વિકાસ થયો નથી.
હાજી, આપનું નામ?
સુનિલભાઈ સુનિલભાઈ ખીમાભાઈ ગળત, આખર ફળિયું, ગળત.
કયા ફળિયામાં રહો છો તમે? કયા ગામમાં? ગડત. આ રસ્તો ક્યારે બનાવવામાં આવેલો?
બે મહિના પછી.
બે મહિના પહેલાં. બે મહિના બે મહિના પહેલાં બનાવેલો ત્યારે રસ્તો રસ્તાની હાલત કેવી હતી?
ખરાબ હતી.
અત્યારે કેવી હાલત છે રસ્તાની?
હવે ખરાબ જ છે.
એટલે સરકારી તંત્ર પાસેથી તમે શું આશા રાખો છો અત્યારે રસ્તા બાબતમાં?
હવે રસ્તો સારો બનાવે.
એટલે રસ્તાના કામમાં શું ભ્રષ્ટાચાર થયો છે એવું તમને લાગે છે સ્પષ્ટ?
ભ્રષ્ટાચાર છે.
તમે આ બાબતને લઈને કંઈ ગામના સરપંચને કે એવી કંઈ રજૂઆત કરી હતી?
હા, કરી હતી ને.
ક્યારે કરી હતી?
હમણાં જ કરી.
જ્યારે રસ્તો ખરાબ થયો ત્યારે?
હા, અત્યારે.
અને આવા કેટલા રસ્તા જિલ્લામાં આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો, ભ્રષ્ટ અધિકારીઓ, જેમણે સ્થળ તપાસ કરવી જોઈએ. ખરેખર આવી જગ્યા જે પાસ કરે છે એના પછી સ્થળ તપાસ થવી જોઈએ. ફક્ત જીઓટેગના ફોટા પાડીને એક તકતી મૂકીને બિલો પાસ કરી દેવામાં આવે છે એસી ચેમ્બરમાં બેસીને. એમણે સ્થળ પર આવવું જોઈએ, સ્થળ તપાસ થવી જોઈએ, એમાં કેટલું મટીરિયલ વપરાયું છે, એની ગુણવત્તા કેવી છે એ ચકાસણી કરવી જોઈએ, પછી જ આવા કોન્ટ્રાક્ટરોના બિલ પાસ થવા જોઈએ. જોઈએ છે ખાખરપળિયામાં કયા કોન્ટ્રાક્ટરે કામ કર્યા છે અને આખા જિલ્લામાં એ કોન્ટ્રાક્ટરના કેટલા કામો ચાલી રહ્યા છે, એની તપાસ થાય છે કે કેમ, આ ભ્રષ્ટાચાર ઉજાગર થાય છે કે કેમ, કે ફક્ત તાપી જિલ્લો ભ્રષ્ટાચારના નામે જ ઓળખાતો રહેશે? સો સો કરોડના ભ્રષ્ટાચાર થતા હોય અને કોઈ પણ તપાસ ન થતી હોય તો દેખીતી વસ્તુ છે કે આવા ભ્રષ્ટાચારો પણ ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં અધિકારીઓને રસ છે. Bureau chief Naresh Mali, G J desi news.